ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ. નમસ્કાર મિત્રો, ભારત હવે બદલાઈ ગયું છે અને બદલાઈ રહ્યા છે આપણા કાયદા પણ. જેમ ભારતીય ન્યાય સંહિતા આઈપીસીને બદલે, એ જ રીતે સીઆરપીસી એટલે કે Criminal Procedure Code nineteen seventy થ્રીને હવે બદલી રહ્યો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ. આ કાયદો એટલે કે પોલીસ દ્વારા ગુનાની તપાસ કેવી રીતે થશે, કોર્ટમાં કેસ કેવી રીતે ચાલશે, ન્યાય માટેની સમય મર્યાદા શું રહેશે, એ બધું નક્કી કરે છે. ચાલો હવે સમજીએ સરળ ભાષામાં. જૂનો સીઆરપીસીનો ઇતિહાસ. સીઆરપીસી વર્ષ ઓગણીસો તોતેરમાં બનાવાયો હતો, પણ તેની ઘણી પ્રોવિઝન્સ બ્રિટિશ સ્ટાઇલના હતા. હવે તેને બદલીને એક નવો કાયદો બનાવાયો છે, જેનું નામ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ. સીઆરપીસીમાં કુલ ચારસો ચોર્યાસી કલમો હતી. નવા કાયદામાં પાંચસો ને તેત્રીસ સેક્શન્સ છે. શું છે નવા કાયદામાં ખાસ અને નવું? એફઆઈઆર માટે ડિજિટલ વ્યવસ્થા. હવે પોલીસ સ્ટેશન ન જવું પડે, એફઆઈઆર ઓનલાઈન જ થઈ શકે છે. પીડિતને માહિતીનો અધિકાર, એટલે કે જેની સામે ગુનો થયો હોય એને કેસમાં શું પગલાં લેવાયા એની રેગ્યુલર માહિતી આપવામાં આવશે. ફોરેન્સિક તપાસ ફરજિયાત. સાત વર્ષથી વધુ સજાવાળા કેસોમાં ફોરેન્સિક એવિડન્સ લેવું ફરજિયાત બનાવાયું છે. D N A, fingerprints, video proof etcetera. Zero F I R. હવે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થાય, જ્યાં ગુનો થયો છે એ જગ્યાએ એફઆઈઆર કરવાની મર્યાદા હવે હટાવી હવે ક્યાંય પણ જઈને એફઆઈઆર કરાવી શકાય છે. મહિલાઓ માટે ખાસ સુવિધા. મહિલાઓની ફરિયાદ માત્ર મહિલા પોલીસ ઓફિસર દ્વારા લેવાઈ શકે. આવા કેસોની કેમેરામાં કાર્યવાહી અનિવાર્ય છે. કેટલા સમયમાં અને શું થશે? પોલીસ તપાસ નેવું દિવસમાં પૂરી થવી જોઈએ. આરોપ નિર્ધારણ એટલે કે ચાર્જશીટ સાઠ દિવસમાં. કોર્ટે ચુકાદો શક્ય તેટલો ઝડપી આપવો. What is your right as a citizen? તમને પોલીસે ન્યાયથી દૂર નહીં રાખી શકે. તમે પોલીસ સ્ટેશન ન જઈ શકો તો પણ એફઆઈઆર લોન્ચ કરી શકો છો. હવે કેસ લટકશે નહીં, કોર્ટે સમયસર ચુકાદો આપવો પડશે. પીડિત તરીકે તમને કેસની વિગત મોકલવી ફરજિયાત છે. હવે કાયદો ડર માટે નહીં, રક્ષા માટે છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ એ આપણા માટે છે. આ કાયદો કહે છે કે હવે ન્યાયના દરવાજા બંધ નહીં, ખુલ્લા રહેશે. પોલીસ, કોર્ટ અને લોકો બધા માટે એક જ સંદેશ: ન્યાય તરત, સાહજિક રીતે મળવો જોઈએ. એટલે કે હવે તમે એફઆઈઆર માટે પોલીસને ના પાડતી જોઈ નહીં શકો. તમે હવે પીડિત છો તો તમારો અવાજ સાંભળવામાં આવશે. કાયદો હવે તમારા માટે છે, તેને ઓળખો અને ઉપયોગ કરો.